તમારે Happy new year.
રામ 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 કે.
Happy New Year.
મજામાં?
મજામાં.
તેજુ ક્યાં ગઈ? એક કોઇન્સિડન્સ પ્રોબ્લેમ બની ગઈ હતી કે અમારી જે ગાડી છે એ અહીંયા રસ્તામાં જ બગડી ગઈ હતી, તો એના કારણે અમે અહીંયા. સ્પાઇસી હશે હાલે?
સ્પાઈસી ના ના, મસાલેદાર છે, સ્પાઈસી નથી.
દોસ્તો, good afternoon, welcome back to my new vlog. સ્વાગત છે તમારું આજના મારા મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે પોણા એક, પોણો એક વાગ્યો છે એન્ડ હું બસ અત્યારે તૈયારી કરી રહી છું રસોઈની, કેમ કે સવારે સુનિલનું ટિફિન બનાવ્યું હતું, એમાં શાક અને રોટલી બનાવી હતી, તો એ ટિફિન લઈને જોબ ગયા છે. એન્ડ હું અત્યારે મારા માટે હવે બસ કામ એવું કમ્પ્લીટ ફિનિશ કરી દીધું છે, કામ બધું પતી ગયું છે, બટ હવે હું મારા માટે જમવાનું બનાવવાનું વિચારું છું, કેમ કે હું રોટલી અવોઇડ કરું છું, કેમ કે રોટલી ખાવાથી ચરબી વધે છે, તો એટલા માટે રોટલી મોસ્ટ ઓફ હું અવોઇડ કરું છું. અત્યારે રોટલી ખાતી જ નથી. તો અત્યારે હું વિચારું છું કે ભાત છે જે પુલાવની જેમ વઘારી દઉં, તો એના માટે મેં બધું ચોપિંગ કરીને રાખ્યું છે. તમે લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા જો મારી ચેનલમાં તમે નવા હોય તો. પ્લીઝ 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 જલ્દીથી તમે સબસ્ક્રાઈબ કરી દો જો હજી સુધી મારી ચેનલને તમે. તો બસ ગાઈઝ, મેં અહીંયા વઘાર મૂકી દીધો છે એન્ડ બસ વઘાર પણ આવી જ ગયો છે. તો એના માટે મેં અહીંયા શોપિંગ કરીને બધું રાખ્યું છે અને અહીંયા ભાત પણ પલાળીને રાખ્યા છે. તો આપણે વારાફરતી આ બધું એડ કરીને એનો આપણે વઘાર કરીશું. આમાં આ બધું આમાં એડ કરી દઈશું, તમે જોઈ શકો છો. પછી આનું આપણે કમ્પ્લીટ ચોપિંગ કરવાનું રહેશે. ભાત બનાવીને વઘારવો એના કરતાં બેટર છે કે ડાયરેક્ટ જ આપણે પુલાવની જેમ આવી રીતના વઘારીને, આ ચોખા છે એ મેં પલાળીને જ રાખ્યા હતા થોડા, તો બસ હવે એ પણ પલળી ગયા છે, એ આમાં આપણે એડ કરી દઈશું. ભાત ખાવાથી અમુક લોકો એવું કહે છે કે ભાત ખાઈએ ને તો શરીર વધે, બટ એવું નથી. ભાત ખાવાથી આપણી જે ચરબી છે એનું પ્રમાણ ઓછું થાય છે. ભાતથી કોઈ દિવસ ચરબી વધતી નથી. ભાત એ બહુ. બસ આપણે આને આવી રીતના મિક્સ કરી દીધું છે, મરચું મીઠું મસાલો કરી દીધો છે અંદર એડ. હું વધારે મરચું એડ નથી કરતી, કેમ કે તીખું બહુ ઓછું ખાઉં છું. તો બસ આની અંદર હવે આપણે એડ કરી દઈશું આ ચોખા અને એને પણ આવી રીતના મસાલા સાથે મિક્સ કરી દઈશું. આમાં આપણે બસ હવે થોડુંક એવું પાણી એડ કરીશું, જેટલા પ્રમાણમાં એમ કે આ ચડી શકે.
આમાં તમે જે બી કંઈ વેજીટેબલ તમારે એડ કરવા હોય તમે કરી શકો છો તમારા હિસાબથી. મેં તો ડુંગળી, ટામાં આપણે માપસરનું પાણી એડ કરી દીધું છે એન્ડ હવે આ ઉકળશે એન્ડ આના ઉપર આપણે આપણે આ ઢાંકણ ઢાંકી દઈશું અને I think આમાં દસથી પંદર મિનિટમાં આ ચડી જશે. તો બસ ગાઈસ, આપણો જે પુલાવ છે એ રેડી થઈ ગયો છે, તો હું તમને બતાવું. તો બસ સરસ મજાનો, કેટલો બેસ્ટ જોઈ શકો છો તમે, બહુ જ મસ્ત પુલાવ બન્યો છે, છૂટો છૂટો એટલો સારો. આની ઉપર આપણે ગાર્લિક કરી દઈશું, ધનિયા લાસ્ટમાં, એન્ડ પછી આને આપણે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો તો કેટલો બહુ જ ટેસ્ટી એવો મસ્ત પુલાવ બન્યો છે, છૂટો છૂટો પુલાવ બન્યો છે, સરસ. તો કોને કોને આવો મારા જેવો આવો પુલાવ ભાવે છે તો મને કોમેન્ટમાં જણાવજો. ફાઇનલી જમવાનું થઈ ગયું છે રેડી એન્ડ હું હવે જમી લઉં, કેમ કે એક વાગી ગયો છે અને ભૂખ પણ મને ઘણી બધી લાગી છે, તો એટલા માટે બસ હું હવે જમી લઉં. જોઈ શકો છો આ છે પુલાવ એન્ડ આ છે મસ્તીનું ઠંડુ એવું સરસ મજાનું દહીં લીધું છે એન્ડ આ સરસ મજાનો પુલાવ બન્યો છે. ફાઇનલી ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાત એન્ડ સુનિલ જોબથી આવી ગયા છે એન્ડ હા, સાત વાગી ગયા, તો અમે લોકો હવે જઈએ છીએ બહાર બસ ફરવા માટે.
સાત વાગી ગયા.
સુનિલ કે ચાલો જઈએ આજે, તો બસ વ્લોગ બી થઈ જાય અને ફરી આવી બી ખરા. ઓકે રેડી, તમે ગાડી રેડી કરો, હું આવું.
ચલો. ઓકે.
તો બસ ગાઈઝ, તમને મળીએ આગળ, તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો સુનિલ અહીંયા ચા પી રહ્યા છે એન્ડ મારા સાસુમાં છે પરોઠા બનાવે છે, તીખા પરોઠા, આ મારા સસરાના ફેવરેટ નહીં
હા.
પરોઠા બનાવે છે, બની ગયા છે. બોલો પપ્પા, મજામાં?
બસ મજામાં.
આવી ગયા નોકરીથી?
બસ નોકરીથી આવી ગયા.
પી લીધો ચા તમે?
બાકી છે, પરોઠા ખાવાના છે.
ચા ને પરોઠા એમ?
હા.
બરાબર. તમારે નહીં ખાવો પરોઠો? લે
કીધું છે ને કે ખાઈ લે પચાસ પરોઠો, તીખો પરોઠો.
બહાર નાસ્તો કરવાનો.
બરાબર.
તીખો પરોઠો કીધું. તમારે ખાવો તો ખાઈ લો તમે.
ના, મારે નહીં ખાવો.
એ તો આવે ને જાય જેમ જોઈને
હોવે તો ચલો, આવડો મોટો હાફ હતો.
કઈ જગ્યાએ?
જોઈને ગાડી હેડો સુનિલ, ત્યાં તો પેલા જોઈ લેવાનું.
કયા લાકડા પાછળ છે?
અરે કાઢ્યું મેં ખાડામાં બધું.
એ તો આ પેલું આ આ સાફ કરી હાફ ગયો તો.
આ બાજુ?
ગાડી જાય છે કેટલી વાર હોય? હે, આ
હા
પણ થઈ
ગાડી જાય છે,
હા
બેરીને થઈને આમ જ્યો. તાર ગાડીમાં થઈને નેચે થઈને આમ જ્યો.
આ ગાડી જાય કેટલી વાર હોય? હે, આમ લાકડા એના નેકરા અમુક ટાઈમે.
હા તાર અને ગાડીનો દરવાજો ખાસ ખુલ્લો નહીં રાખવાનો.
પણ હવે અહીંયા બધું સાફ, અહીં સાફ થઈ જશે ને એટલે નહીં આવે.
નેચે જોઈને જવાનું.
હવે અહીંયા આખો રોડ જ કરી દેશે ને, બધું હટાઈ દેશે એટલે.
ઠેઠ પોકી જવાનું, ઠેઠ કદીમ ને ઘેર, રેશમના ઘેર.
સારું હેડો, આવજો,
હા,
બાય બાય. સુનિલ સામે ગયા છે મારા માટે એટીએમમાંથી પૈસા ઉપાડે છે એ. જો તમે જોઈ શકશો, એટીએમમાંથી પૈસા ઉપાડીને મારી માટે જીરા લેવા માટે ગયા છે. પૈસા એમને ઉપાડી દીધા છે, હવે એ મારી માટે જીરા લઈને આવશે. ખટારાવાળાઓનો રસ્તામાં કેટલો ત્રાસ હોય છે, બહુ જ મોટા મોટા ખટારા લઈને નીકળી પડે છે. બોલો, રસ્તો જ આખો એમના લીધે બ્લોક થઈ જતો હોય. સુનિલ સામે આવી ગયા છે.
લાયા? કઈ કંપનીની હતી?
હમ સી ખબર. એક્વાફિલ, એક્વાફિલ લે.
એટલે દાવતની નથી એમ?
દાવત નહીં હતી.
કઈ વાંધો નહીં, ચલો ને જે હોય જે બી હોય, ચલો પી લઈએ.
લે,
સારી જ દેખાય સુનિલ.
તારા જોડે લે.
લાયા પૈસા? લાવો, મૂકી દો તાણ, હેડો.
બીજા રાખે મેં ગેસ પુરાવા.
ઓકે, ચલો તો ગાઈઝ હવે અમે જઈએ, ગેસ પુરાવાનું છે. ગાઈઝ અત્યારે એક કોઇન્સિડન્સ પ્રોબ્લેમ બની ગઈ હતી કે અમારી જે ગાડી છે એ અહીંયા રસ્તામાં જ બગડી ગઈ હતી, તો એના કારણે અમે અહીંયા ગેરેજમાં આવ્યા હતા. તો બસ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે અને ગાડી ચાલુ થઈ ગઈ છે. સુનિલ સ્ટાર્ટ કરે છે. અમારે જવાનું હતું ક્યાંય અને આવી ગયા ક્યાંય, એવું થઈ ગયું નહીં સુનિલ? જોરદાર વસ્તુ બની ગઈ. હા સુનિલ, અહીંયા બસ આ નજીકમાં જ હોટલ છે, ત્યાં જમી લઈએ આપણે. હવે બહુ
શું કરવું છે? જવું તો જઈએ યાર.
વાગ્યા કેટલા આના?
વાગે તો બહુ ના વાગે. કેટલા વાગે?
હા,
બહુ ના વાગે.
પણ અહીંયા હોટલ સા આ હોટલ સારી જ છે, અહીંયા જમી લઈશું તો બી વાંધો નહીં આવે.
નવ વાગે છે.
નવ વાગ્યા? ઓહો સુનિલ, અહીંયા ખાઈ લીધું હોત તોય ચાલત. હવે એ બાજુમાં તો હતી યાર.
ક્યાં છે?
હા
ચાલ તો જઈએ.
હવે ત્યાં જઈશું તો બહુ મોડું થઈ જશે.
હા, લેડ વાંધો.
હા,
હા, તે વાંધો નહીં.
ખોટું બહુ મોડું કરવું એના કરતાં પછી હવે જવા દો. ખબર નહીં અમે પેટ્રોલ પુરાવા ઊભા રહ્યા, કોઈ ખબર ના પડી, અચાનક જ બસ ચાલુ જ ના થઈ. તો સારું હતું નજીકમાં અહીંયા ગેરેજ વાળો હતો તે અમારું કામ થઈ ગયું, નહીંતર પછી વધારે પ્રોબ્લેમ થાત.
અહીંયા ખાવું છે?
હા, અહીંયા અહીંયા જમી લઈએ, બરાબર છે, અહીંયા છે જ સારું.
હા, તો જમી લઈએ, ચલો.
તો બસ ફાઇનલી ગાઈઝ અમે અહીંયા આવી ગયા છીએ જમવા માટે.
શું મંગાવ્યું યાર? હું તો સમજમાં જ નથી આવતું શું મંગાવ.
હા, હવે વિચારે છે કે શું મંગાવવું હોટલ.
કોઈ છુટ્ટી ભાજી જ મંગાવી આજ તો.
હા,
છુટ્ટી ભાજી મંગાવી છે.
છુટ્ટી ભાજી, તમને જે ગમે એ મંગાવો.
અરે જો, બધા ફોટો. છુટ્ટી ભાજી મંગાવી.
છુટ્ટી ભાજી મંગાવી એમ?
હા.
ઓકે, તો મંગાવી દો, વાંધો નહીં.
કોલ્હાપુરી.
અને બટર ચપાતી કહેજો.
બટર ચપાતી, છાસ.
હા, છાશ એક. ઓકે, બસ તો ગાઈઝ હવે અમે ઓર્ડર કરી દઈએ.
ઓકે ઓકે.
ઓર્ડર આવે એટલે જમી લઈએ. બહુ જ ભૂખ લાગી છે સખત નહીં, કેમ કે અમે ગાડીમાં થોડું ફસાઈ ગયા, લેટ થઈ ગયા. અમારે જવાનું હતું બીજી જગ્યાએ જમવાનું ને એવું બધું, પણ હવે ત્યાં જવા ના મળ્યું, કેમ કે હવે દૂર છે ને ભૂખ પણ વધારે લાગી છે, એના કારણે અમે ના ગયા ત્યાં. શું કહેવું નહીં ભાઈએ? સરસ ગાડી સર્વિસ કરી આપી, શું કહેવું?
ભાઈ બહુ સારા હતા, સારી એવી હેલ્પ કરી અમને, કારણ કે રસ્તામાં જ જે પેટ્રોલ પંપ હતો.
આવા માણસો બહુ ઓછા મળે મદદ કરવા વાળા.
ઓછા ઓછા મળે, કેમ કે અમે ત્યાં જો ને પેટ્રોલ પંપથી આગળ જ બંધ થઈ ગઈ ને ત્યાં નજીકમાં તો એ હતું જ નહીં, બહુ દૂર હતું. પછી ત્યાં અમે ગયા ને બિચારા અમને ગાડીમાં લઈને આવ્યા અને ગાડી બી એ લોકો જાતે લઈ ગયા. શું કહેવું?
સાચી વાત.
કેટલી સ્પાઈસી હશે, સ્પાઈસી હશે હાલે.
સ્પાઈસી ના ના, મસાલેદાર છે, સ્પાઈસી નથી. સ્પાઈસી ના, મસાલેદાર વાળા.
લો તો પછી ચાલુ કરો, ટેસ્ટ કરો થોડી.
હા, ટ્રાય કરો. કેવું છે?
સારી છે,
મસ્ત છે ને?
Tasty, spicy. પકડજો. અહીંથી દરવાજો બંધ. તો ગાઈઝ, અમે મારી નણંદના ઘેર આવ્યા છીએ. સુનીલે દરજો દરવાજો પકડી રાખ્યો છે. મામા, હાય હાય હાય.
હા, બેહ બેહ. હાય.
Happy new year,
પેલા
happy new year.
Happy New Year.
આમ આમ.
અત્યારે ન્યુ યર આવ્યું તમારે?
રામ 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 કે.
Happy new year.
Happy New Year.
મજામાં?
મજામાં?
મજામાં.
મજામાં?
હવ.
પાથું મજામાં?
મજામાં.
ખાધું તે?
કોણ આવ્યું પાછું?
આ આ આ
મમ્મા, મમ્મા.
મોમા.
અને આ કોણ હ?
મમ્મા.
આ મોમાં પેલું કોણ હ?
મોએ.
મો મોએ શું પાથિયા મોએ?
હા, મોય.
દીદી મોએ જો.
તેજુ મોએ જો.
અશા પેકર.
હા, હશે બે કરો.
અશા પેકર.
અલ્યા,
કેવું ચાલે છે તમારે? મજામાં?
જબરું બોલતા આવડો પાથિયા જેવું હસ્યો પેકણ.
પંખા ચાલુ થઈ ગયા તમારે?
અત્યારે હાલ કર્યો.
અલે ગરમી જેવું લાગે. સાચી વાત, આપણે જ કાલ રાતે નતો કર્યો નહીં પાથિયા? શું કેવું?